નમસ્કાર મિત્રો, હું છું દર્શન ત્રિવેદી. શ્રી ગાયત્રી જ્યોતિષ કાર્યાલયની આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો વિષય છે પનોતીની સમજ. તો કે શનિ મહારાજની 7.5 વર્ષની પનોતી આવે, એમાં ત્રણ તબક્કા હોય, પ્રથમ, બીજો અને ત્રીજો. દરેક તબક્કો 2.5 વર્ષ સુધી ચાલે. ટોટલ ગણીએ તો 7.5 વર્ષ થાય. પ્રથમ તબક્કો 2.5 વર્ષનો, બીજો તબક્કો 2.5 વર્ષનો અને ત્રીજો તબક્કો 2.5 વર્ષનો. તો કઈ રાશિવાળાને કયો તબક્કો ચાલી રહ્યો છે એ જાણવા માટે આપણે એક લગ્ન કુંડળી મૂકશું. અત્યારે શનિ મહારાજ કુંભ રાશિમાં ભ્રમણ કરી રહ્યા છે. જે શનિ મહારાજ 29/3/2025ના રોજ રાત્રે 9:40 મીન રાશિમાં આવશે. મીન રાશિમાં આવશે. તો એમ કહેવાય કે 12મા સ્થાનમાં જ્યારે શનિ આવે એ રાશિને 7.5 વર્ષનો પ્રથમ તબક્કો શરૂ થાય. તો આજે કુંડળી મૂકી છે આપણે મેષ લગ્નની, એની અંદર શનિ મહારાજ મીન રાશિમાં છે. તો આજે મેષ લગ્નથી ગણીએ તો પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, દસમો, અગિયારમો અને બારમો, બારમી રાશિ થઈ. તો આ જે પહેલી રાશિ છે, પહેલી રાશિ કઈ? મેષ. પહેલી રાશિ મેષ. મેષ રાશિવાળાને સાડાસાતીનો પ્રથમ તબક્કો શરૂ થાય. 29/3/2025 રાત્રે 9:40થી મેષ રાશિવાળાને સાડાસાતીનો પ્રથમ તબક્કો શરૂ થાય. તો પછી જ્યારે શનિ મહારાજ એ જ રાશિમાં હોય, એને સાડાસાતીનો બીજો તબક્કો ચાલતો હોય, તો શનિ મહારાજ જે છે એ મીન રાશિમાં છે, તો મીન રાશિવાળાને બીજો તબક્કો શરૂ થાય. તો હવે અહીંયાથી 12મા સ્થાનમાં જે રાશિ હોય એને અંતિમ ચરણ કહેવાય. તો કે 12મા સ્થાનમાં કુંભ રાશિ, તો કુંભ રાશિવાળાને ત્રીજો તબક્કો શરૂ થશે. હવે પ્રથમ તબક્કો હોય એટલે એમ કહેવાય કે શનિની પનોતી માથા ઉપર છે. બીજો તબક્કો હોય એમાં એમ કહેવાય કે શનિની પનોતી છાતી ઉપરથી પસાર થઈ રહી છે. ત્રીજો તબક્કો હોય ત્યારે એમ કહેવાય કે શનિની પનોતી પગ ઉપરથી પસાર થઈ રહી છે. તો કુંભ રાશિના જે જાતકો છે એ બધા જ જાતકોને શારીરિક માનસિક કષ્ટી રહેશે, પણ આર્થિક સ્થિતિમાં ઘણો બધો અવકાશ જોવા મળશે, ઘણું બધું ફાયદો જોવા મળશે. તો હવે નાની પનોતીની વાત કરીએ. આ વાત કરી આપણે મોટી પનોતીની. નાની પનોતી, તો નાની પનોતી કોને કહેવાય? તો કે શનિ મહારાજ અહીંયા મીન રાશિમાં છે, તો જે રાશિથી શનિ ચોથી રાશિમાં હોય એને 2.5 વર્ષની નાની પનોતી શરૂ થાય. તો ચોથા સ્થાનમાં કઈ રાશિ આવશે? પહેલી, બીજી, ત્રીજી ને ચોથી. અહીંયાથી ગણીએ તો શનિ મહારાજ ચોથા થાય, પહેલી, બીજી, ત્રીજી ને ચોથી. તો ધન રાશિવાળા જે છે એમને 2.5 વર્ષની પનોતી શરૂ થાય. ત્યાર પછી બીજો નિયમ એવો છે કે આઠમી રાશિ જે હોય એને પણ 2.5 વર્ષની પનોતી લાગે. તો પહેલી, બીજી, અહીંયાથી આઠમી, તો કે પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી ને આઠમી. સિંહ રાશિથી શનિ આઠમા રાશિમાં આવે છે, તો આ રાશિવાળાને પણ 2.5 વર્ષની પનોતી શરૂ થાય. તો આ જે 2.5 વર્ષ છે એટલે કે 2.5 વર્ષ, એને માસમાં ગણતરી કરીએ તો 30 માસ થાય. 30 માસની અંદર પ્રથમ 10 માસ એ માથા ઉપર, પછીના 10 માસ એ છાતી ઉપર અને પછીના 10 માસ એ પગ ઉપર પનોતી પસાર થઈ રહી છે એવું કહેવાય. તો જ્યારે પનોતી માથા ઉપર હોય ત્યારે આર્થિક, શારીરિક અને માનસિક કષ્ટી આપે. છાતી ઉપર હોય ત્યારે આ જે કષ્ટી પડેલી છે આર્થિક, માનસિક અને શારીરિક, એની અંદર થોડીક હળવાશ અનુભવાય. અને ત્રીજો તબક્કો જ્યારે શરૂ થાય ત્યારે આર્થિક સ્થિતિ જે છે એ કંઈક સુધરે, પણ માનસિક શારીરિક સ્થિતિ તો બગડતી જ રહેતી હોય છે. તો આ જે શનિ મહારાજની પનોતી વિશે આપણે સમજ્યા. હવે બીજું શનિ મહારાજ ઉપર વિશેષ આવતા અંકે. હર હર મહાદેવ, જય પરશુરામ.